બેક જમ્મુ કાશ્મીરમાં પ્રવાસીઓ પર થયેલા હુમલા એક બાદ એક પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. પ્રવાસીઓમાં આ તરફ ડર. સૌથી મહત્વના સમાચાર, પીએમ મોદીની અધ્યક્ષતામાં સીસીએસની બેઠક સાંજે છ વાગ્યે બેઠક યોજાવા જઈ રહી છે. ત્રીસ પાંત્રીસ મિનિટ આસપાસનો સમય બાકી. બેઠકમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કે જેઓ પણ હાજર રહેશે, તેઓ ત્યાં ઉપસ્થિત સેનાના ત્રણેય પ્રમુખ સહિતના ઉચ્ચ અધિકારીઓ કે જેઓ ઉપસ્થિત રહેશે. બેઠકમાં આગળની રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જેઓ પોતાનો પ્રવાસ ટૂંકાવી ભારત આવ્યા, એમની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન. સાંજે છ વાગ્યે સીસીએસની બેઠક અને પળે પળની અપડેટ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને અધિકારીઓ દ્વારા લેવામાં આવી રહી છે. તેઓએ હવાઈ નિરીક્ષણ પણ કર્યું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ત્યાંની પરિસ્થિતિ શું છે, હાલ સુરક્ષા વ્યવસ્થા પણ એક તરફ કડક કરી દેવામાં આવી છે, હવાઈ પરીક્ષણ અને ત્યારબાદ હવે જવાબી કાર્યવાહી શું હશે તેને લઈને પણ તમામ ચર્ચા સીસીએસની બેઠકમાં કરવામાં આવશે. અને જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલાએ દેશમાં અગાઉ થયેલા હુમલાને ફરી એકવાર તાજા કર્યા છે. બે હજાર આઠમાં અમદાવાદમાં થયેલા સિરિયલ બોમ્બ બ્લાસ્ટમાં ભોગ બનેલા પરિવારની વેદના પણ હાટકેશ્વર પાસે થયેલા બ્લાસ્ટમાં સુનંદાબેન બોરીકરનું મૃત્યુ નીપજ્યું હતું. સુનંદાબેનના પતિ શ્રવણભાઈએ આતંકી હુમલાની નિંદા કરી છે. સખત શબ્દોમાં તેમણે વખોડી કાઢ્યું. ધર્મ જાણી હુમલો કરવો એ ખૂબ નિંદનીય વાત છે. શ્રવણભાઈ, આતંકીઓએ તેમની જ ભાષામાં એમને જવાબ આપવો જોઈએ, તેમનો આ માંગ છે જડબાતોડ જવાબની.
આતંકવાદી હુમલા થાય છે અને અનેક પરિવારો તેમના વાલ સુવા ખોઈ દે છે. ગુજરાતમાં પણ બે હજાર આઠની અંદર એવો જ આતંકી હુમલો થયો, જે સિરિયલ બોમ્બ બ્લાસ્ટ થયો હતો, જેમાં અનેક લોકોએ તેમના પરિવારજનો ખોવ્યા છે. હાટકેશ્વરમાં જે બોમ્બ બ્લાસ્ટ થયો હતો તેમાં સુનંદાબેન બોરીકર કે જેઓ શાકભાજી લેવા ગયા હતા અને તેમને મોત મળ્યું હતું. આજે સત્યાવીસ વર્ષ થયા તે છતાં પણ તે કોઈ પણ આતંકી ઘટના બને ત્યારે તે દ્રશ્યો તેમની સામે આવતા હોય છે. સુનંદાબેન બોરીકરના પતિ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. ગઈકાલે જમ્મુ કાશ્મીરમાં હુમલો થયો, જે પર્યટકો હતા તેમને ગોળી મારી અને મારી દેવામાં આવ્યા. આપ પણ એ આતંકીઓના પીડિત છો કે તમે તમારી પત્ની ગુમાવી છે, શું કહેશો આ ઘટના વિશે તમે?
આ જે આતંકવાદના જે આવા હુમલા થાય છે, આ એના ઉપર સરકારશ્રીને વિનંતી છે કે કડીને કડી એમના સજા આપો અને એના આવો ભવિષ્યમાં ના નહીં થાય એના માટે આ એને આતંકવાદીઓ નાબૂદ કરવાનો એક પ્રયત્ન કરો.
શું ઘટના બની હતી એ વખતે કે સુનંદાબેન ઘરેથી શાકભાજી લેવા ગયા અને આવી રીતે બોમ્બ બ્લાસ્ટમાં એમને જીવ ગુમાવવો પડ્યો? એ કેવો સમય રહ્યો હતો એ વખતે?
આ સાંજના લગભગ સાત સવા સાત વાગે હતા ત્યારે આ ઘટના થઈ. હું તો બહાર બહાર હતો. જ્યારે હું બહારથી ઘેરે આવ્યો તો મારી બેબી હતી ઘેરે, તો એમને કીધું કે મમ્મી હજુ સુધી આવ્યા નહીં. તો હું ગોતવા માંડ્યો, પણ આ મને કંઈ મેળ નહીં પડ્યો ને મને લગભગ સાડા અગિયાર વાગે રાત્રે જે અમારા ચાલીના છોકરાઓ છે તો ત્યાં સિવિલમાં તમારી પત્ની મૃત હાલતમાં છે આવે મને ખબર પડી. તેમના સાથે હું સિવિલમાં ગયો.
જે પ્રકારે આતંકીઓ હુમલા કરે છે, ધર્મ જાણે અને ધર્મ પૂછી અને તેમને મારવામાં આવ્યા છે, કેટલું નિંદનીય છે અને આપનું શું માંગ છે હવે જે પ્રકારે આતંકી હુમલા થતા હોય છે એ બાબતે?
આ ધર્મના જે થાય છે આ એના તો હું નિંદા કરું છું કે આવું નહીં થવું જોઈએ. આપણે આ ભારત દેશમાં રહીએ, આપણે હિન્દુ છે, આ હિન્દુના હિસાબે આવો નિંદા નહીં થવું જોઈએ.
બિલકુલ, તો જે પ્રકારે સુનંદાબેનના પતિ છે તેમણે પણ તેમના પત્ની એક આતંકી હુમલાની અંદર ગુમાવ્યા છે. બે હજાર આઠ નો સિરિયલ બોમ્બ બ્લાસ્ટ જે અમદાવાદમાં થયો હતો ને તેના પડઘા ફરી એકવાર પડી રહ્યા છે, કારણ કે જ્યારે પણ આતંકી હુમલો થાય ત્યારે એ પરિવારજનો તેમના વાલ સોયા પરિજનને યાદ કરતા હોય છે અને પરિવારજનો કે જે આતંકીઓના પીડિત છે તેઓની માંગ છે કે તેમને નેસ્ત નાબૂદ કરવું જોઈએ આ આતંકવાદને કે જે દરેક વખતે આ પ્રકારે હુમલો કરી અને લોકોના પરિવારજનોને મોતરે ઉતારે છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે દીપક સોલંકી, વીટીવી ન્યૂઝ, અમદાવાદ.
તો પરિવારજનોના જખમો તાજા થાય છે. જમ્મુ કાશ્મીરના પુલવામામાં શહીદના પરિવારજનોએ આક્રોશ ઠાલવ્યો છે. પહેલગામ આતંકી હુમલામાં શહીદના પરિવારજનોએ આક્રોશ ઠાલવ્યો. શહીદ મહિપાલસિંહના પરિવારજનોએ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી. શહીદ પરિવારે પણ પોતાની વેદના ઠાલવી. સરકારે કડક પગલાં ભરી શાંતિ સ્થાપવા માટે તમામ એવા પ્રયાસો કરવાની જરૂર છે, પરિવારજન દ્વારા કહેવામાં આવ્યું. આતંકીઓને જડબાતોડ જવાબ આપવાની કાર્યવાહી કરવાની પણ ખૂબ જરૂર છે, પરિવારજનોની આ પ્રતિક્રિયા.
હુમલો થયો અને પર્યટકોના મોત નીપજ્યા. છવ્વીસ થી પણ વધારે પર્યટકોને આતંકીઓએ ધર્મ પૂછીને માર્યા અને ગોળીબાર કર્યો. પુલવામા એટેકમાં પણ એક શહીદ અમદાવાદના મહિપાલસિંહ જે છે તે શહીદ થયા હતા અને તેમના પરિવાર આપણી સાથે છે, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. એ દિવસનો આતંકી હુમલો દેશ નથી ભૂલી શક્યું, ત્યાં બીજો એક હુમલો કર્યો આતંકીઓએ કે જે છવ્વીસ પર્યટકો ધર્મ પૂછીને તેમને ગોળીઓ મારી.
આપ કઈ રીતે જુઓ છો ને આપનું શું કહેવું છે, કારણ કે આ પ્રકારે આટલો મોટો હુમલો દેશ સખત નિંદા કરી રહ્યું છે?
ખરેખર નિંદનીય પ્રયાસ છે આ આતંકીઓનો અને આ વારંવાર આવી ઘટનાઓ બહુ ખરાબ કહેવાય અને દરેક જેટલા પણ મૃતકો છે એના પ્રત્યે અમારા શહીદ મહિપાલસિંહ વાળા પરિવાર તરફથી અમે એમને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપીએ છીએ. એમના સગા સંબંધીઓને આમાંથી જે પણ દુઃખમાંથી ઉગરવાનો પેલું મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
પીડાદાયક હોય છે, કારણ કે મહિપાલસિંહ જે વખતે પુલવામા એટેક થયો, આખો દેશ સ્તબ્ધ થઈ ગયો હતો, કારણ કે ગ્રેનાઇટથી હુમલો કરવામાં આવ્યો અને અત્યારે એ પર્યટકો હતા કે જે ત્યાં ફરવા ગયા હતા અને તેમના પર હુમલો થયો. આપ શું કહેશો, કારણ કે એમને હવે જવાબ આપવો જરૂરી છે?
એમને એમની ભાષામાં જ ભારત સરકારે જવાબ આપવો જોઈએ અને ખરેખર ખૂબ નિંદનીય છે કે જે લોકો બહુ આશા સાથે ત્યાં ફરવા ગયા હોય ને એમની ઉપર આવી રીતે હુમલો થાય છે, બરાબર, એ ખૂબ નિંદનીય છે.
બા, આપે પણ આપનો દીકરો જે શહીદ મહિપાલસિંહ હતા અને ફરી આવા આતંકી હુમલા નાકા નાપાક કરતા રહે છે, આપની શું માંગ છે, આપ શું કહેશો?
હું નહીં કહી શકું.
બેન, એ આપ પણ સ્તબ્ધ હશો, દુખી હશો, કારણ કે એ દિવસ ફરી યાદ આવતો હોય છે, આતંકી હુમલા થાય છે.
હા, વારંવાર આવા હુમલા થાય તો એની ઉપર કાર્યવાહી કરી શક કરવી પડે.
બિલકુલ, તો એ પરિવાર જે તેની વેદના અત્યારે સમજી શકાય છે, કારણ કે એ પુલવામા એટેક યાદ આવતા જ શહીદ દીકરો જે છે તે પરિવારને યાદ આવતો હોય છે અને હજુ પણ જે પ્રકારે આતંકી હુમલા થઈ રહ્યા છે, ફરી એકવાર તેમના મોટા ભાઈ છે મહિપાલસિંહના, તેમની સાથે વાત કરું છું. મહિપાલસિંહ, આ પ્રકારે હુમલા જો થતા રહેશે તો અનેક લોકો એ પર્યટન સ્થળ પર જવાનું બંધ કરી દેશે. સરકારે સેના તેને જવાબ આપવા માટે તૈયાર છે, પરંતુ જડબેશ લાખ બંદોબસ્ત રાખી હવે તેને જવાબ આપવો પડશે.
આવા કૃત્યથી ખરેખર ગભરાટનો માહોલ થાય છે અને હવે કોઈ પણ એવું જ્યાં સુધી સુરક્ષાનું સવાલ છે ત્યાં સુધી કોઈ પણ માણસ ત્યાં જવા આવી રીતે તો નહીં જ જઈ શકે અને ખરેખર સરકારે સારા એવા પગલાં લઈને અને ત્યાં વાતાવરણ શાંતિમય બને એ એવો પ્રયાસ કરવો પડે.
બિલકુલ, તો આ મહિપાલસિંહનો પરિવાર છે. પુલવામા એટેક થયો ત્યારે મહિપાલસિંહ શહીદ થયા હતા, એટલે કે સૌથી મહત્વની બાબત એ છે કે આતંકીઓ પોતાના નાપાક ઈરાદા સાથે હુમલો કરતા હોય છે અને ફરી એકવાર જ્યારે જમ્મુ કાશ્મીરમાં હુમલો થયો છે ત્યારે તેમની જ ભાષામાં તેમને જવાબ મળવો જોઈએ તેવું પરિવારની માંગ છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.
તો પરિવારે પોતાની વેદના ઠાલવી છે. જેમણે પોતાના વાલ સોયા ગુમાવ્યા હોય એ ક્યારેય આ વાત, આ દુર્ઘટના આવીને ભૂલી નથી શકતા. ફરી એકવાર એમના જખમો તાજા થાય છે અને જમ્મુ કાશ્મીરમાં ફરી એકવાર આ પ્રકારની આતંકી ઘટના, ચારેય તરફથી એ ફટકાર વરસી રહી છે, લોકોની એ એ નફરત વરસી રહી છે તમામ આતંકવાદીઓ માટે, અને હવે જવાબી કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. જમ્મુ કાશ્મીરનો આ આતંકી હુમલો ગઈકાલની એ બાદ ચોવીસ કલાકથી ઉપરનો સમય થઈ ચૂક્યો છે. એક બાદ એક બેઠકોનો દોર, શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે, કેન્ડલ માર્ચ યોજવામાં આવી રહી છે, પરિવારો વેદના ઠાલવી રહ્યા છે, લોકો રસ્તા પર ઉતર્યા, શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. ભારે આક્રોશ આતંકીઓ સામે પણ પુતળા દહન પણ કરવામાં આવી રહ્યા છે. એ રાજકોટના ત્રિકોણબાગના દ્રશ્યો જોયા. આવા દ્રશ્યો તો દેશભરમાં અલગ અલગ જગ્યા પરથી સામે આવી રહ્યા છે. લોકો આક્રોશની સાથે વેદના પણ ઠાલવી રહ્યા છે. આ દેશ પર હુમલો કરવામાં આવ્યો છે, આ જમ્મુ કાશ્મીર ભારતના નાક, ભારતના માથા પર હુમલો કરવામાં આવ્યો છે અને હવે સંગઠનો એક સંગઠનો દ્વારા જવાબી કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે, કારણ કે આતંકીઓ દ્વારા જે ભીન કૃત્ય કરવામાં આવ્યું છે, હવે આ વાતને લઈને દેશ બદલો માંગી રહ્યું છે. દેશનું સ્વર્ગ એને નર્ક જેમણે ચુમ્માલીસ થી પિસ્તાલીસ મિનિટમાં બનાવી દીધું, એમના પર કડક કાર્યવાહી થવી જોઈએ અને એક દાખલો, જવાબી દાખલો બેસાડવામાં આવે એવી માંગ કરવામાં આવી રહી છે. એક એક આંસુનો બદલો લેવામાં આવે તેવી માંગ ચારેય તરફથી થઈ રહી છે, કારણ કે ક્યાંક કોઈકના હાથની હજુ મહેંદી નથી સુકાઈ, એવો હનીમૂન પર આવ્યા હતા, પત્નીની સામે પોતાના પતિને મારી દેવામાં આવ્યા છે. એમને કહ્યું અમને પણ મારી દો, પરંતુ નથી મારવામાં આવતા. કહે છે કે જાઓ પ્રધાનમંત્રીને જઈને તમે આ વાત કહો. કેવી નફરત છે લોકોની લોકો પ્રત્યેની, એ વાતનો એક આ કિસ્સો સામે આવ્યો છે. અને આજ મુદ્દે આપણી સાથે રિટાયર્ડ બ્રિગેડિયર નીરવસિંહ રાયજાદા સર આપણી સાથે જોડાયા છે. સર, આપનું ખૂબ સ્વાગત છે. સર, દેશ માટે દુઃખદ ઘટના, એક કલંકિત ઘટના સામે આવી છે. આતંકવાદીઓ દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું, ધર્મ પૂછવામાં આવે છે, પછી પોઈન્ટ બ્લેન્ક રેન્જ પર ગોળી મારી દેવામાં આવે છે. કેવી રીતે જુઓ છો આખી ઘટનાને? હવે જવાબી કાર્યવાહી હવે શું હોવી જોઈએ?
સૌથી પહેલા તો આ એક ખૂબ જ કાયરતા ભર્યું કૃત્ય કર્યું છે આતંકવાદીઓએ, ખૂબ જ નિંદનીય છે. એના માટે નિંદા કરવા માટે યોગ્ય શબ્દ નથી એવું કહી શકાય, એવું ખરાબ કાર્ય કર્યું છે અને આનાથી વધારે કાયરતા જેવું ભર્યું કાર્ય થઈ ન શકે. એ પણ ધર્મના નામે લોકોને પૂછી પૂછીને સિલેક્ટિવ કિલિંગ કરવામાં આવ્યું છે, એ ખૂબ જ નિંદનીય છે. આઈ એમ શ્યોર ભારતીય સેનાનું મનોબળ ખૂબ ઊંચું છે અને એ લોકો અત્યારે જે કંઈ કરવાનું છે એ કરશે અને વળતો જવાબ એમને હંડ્રેડ પર્સન્ટ આપશે એ મારી મારો ખૂબ જ ભરોસો છે, કોન્ફિડન્સ છે. અને જ્યારે યોગ્ય સમયે બધી વ્યૂહરચના ધ્યાનમાં લઈને બધું પ્લાનિંગ સાથે એ કરવામાં આવશે જ અને વળતો જવાબ અને જસ્ટિસ આ લોકોને મળે બધા વિક્ટિમ્સને, એના માટે પૂરી કાર્યરત થશે અને કરશે એવું મારું માનવું છે.
બિલકુલ સર, હમણાં થોડી જ વારમાં છ વાગ્યે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં બેઠક થવા જઈ રહી છે. આ બેઠકને લઈને આપ શું કહેશો?
સિક્યુરિટી કાઉન્સિલની બેઠક હશે એટલે એમાં આ બધા આ આખે જે પ્રકરણ થયું છે એનું એનું એનાલિસિસ કરશે અને પછી આગળ શું કરવું અને એના પછી શું એક્શન લેવું એનું કદાચ એમાં ડિસ્કશન થાય. બાકી એ પૂરું થાય પછી એનું જ્યારે એને જ્યારે મીડિયા સામે લાવે કે એનું શું નિર્ણય લીધા ને શું કર્યું ત્યારે પછી ખબર પડે.
ઓકે સર, સવાલ અહીંયા સૌથી મહત્વનો એ પણ થાય છે, જમ્મુ કાશ્મીરમાં હાલ હાલ ડરનો માહોલ છે, ભયનો માહોલ છે, સાથે અન્ય રાજ્યોમાં લોકોને આપ આપ શું કહેવા માંગશો? કયા પ્રકારની હમણાં થોડા સમય માટે સાવચેતી રાખવી જોઈએ કે શું?
જો આ જ્યારે જ્યારે પણ આવું બધું એમ કે આવા હુમલા થાય છે ત્યારે આપણે એને જો એની મોડસ ઓપરેન્ડી કે જે એમની કામ કરવાની જે પદ્ધતિ છે એને આપણે એનાલિસિસ કરીએ તો જ્યારે કોઈ આપણા નેતા કે ફોરેનથી કોઈ મહત્વના નેતા આપણે ત્યાં આવ્યા હોય કે આપણા ત્યાં ગયા હોય કે કોઈ ઇમ્પોર્ટન્ટ ડિપ્લોમેટ આપણે અહીંયા આવ્યા હોય ત્યારે એના બેકગ્રાઉન્ડમાં આવી બધી ઘટનાઓ થતી હોય છે. તમે છેલ્લા કેટલા વર્ષોની પણ એનાલિસિસ કરો તો જ્યારે જ્યારે આવા હુમલા હુમલા થયા છે ત્યારે કોઈને કોઈ વિદેશથી આપણે નેતા અહીંયા આવ્યા હોય કે આપણા ત્યાં ગયા હોય એને દેખાડવા માટે કે કાશ્મીર સેફ નથી અને ત્યાં ઘણું બધું આવું ચાલે છે એવું, એટલે આવા એક બહુ જ ફ્યુટાઇલ એફર્ટ એ લોકોનો કહી શકાય કે જેનો કંઈ અર્થ નથી એવો આ લોકો કરતા હોય છે અને ટેમ્પરરી આવી રીતે બધું માહોલ પેદા કરવા માંગતા હોય છે એ લોકો.
સર જી જી
હવે થ્રી સેવન્ટી પછી હટાવ્યા પછી થ્રી સેવન્ટીની કલમ હટાવ્યા પછી આ સૌથી મોટો એક હુમલો કહી શકાય એવો આ હુમલો છે. એની પહેલા પહેલગામ હતું, પુલગામ હતું, પુલવામા હતું.
હમ
હવે એના પછી આ પહેલી વાર થયું છે કારણ કે ત્યાં બિઝનેસ બહુ સારા ચાલતા હતા, એકદમ સમૃદ્ધિના માર્ગે કાશ્મીર જતું હતું, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થતું હતું, બધી જ રીતે સરસ હતું, ટુરિસ્ટ બધા આવતા હતા અને ખૂબ જ ત્યાંના લોકલ માણસો છે, બિઝનેસમેન છે, બધાનો બિઝનેસ સરસ ચાલતો હતો. તો આવી બધી પરિસ્થિતિમાં એ લોકોએ કંઈક કરીને પાછું દેખાડવાનો ફરી પ્રયત્ન કર્યો છે. એટલે આ કંઈ આપણે એક કાશ્મીરમાં ત્રાસવાદ ફરી ફાટી નીકળ્યો છે કે એવું કંઈ બહુ આપણે એલાર્મિંગ સિચ્યુએશન છે એવું આપણે ના એ રીતે ન જવું જોઈએ.
હમ
આ એક ટેમ્પરરી અને પોઇન્ટેડ એક્ટિવિટી છે જે લોકો સાબિત કરવા માંગે છે કે આમાં કંઈક નથી, પણ એવું હકીકતમાં એવું નથી. અને આજે જ્યારે કાશ્મીર આખું શટડાઉન થયું છે, બંધ થયું છે, લોકલ બધા વેન્ડર્સ છે, બિઝનેસમેન છે, એ ગવર્મેન્ટની સાથે ઊભા છે, એ દેખાડે છે કે એ લોકો આની અગેન્સ્ટ છે.
બિલકુલ સર, જ્યારે આપણે વાત કરી કે ડેલિગેટ્સ આવે છે ત્યારે આ પ્રકારની કરતૂત કરવામાં આવે છે કે કાશ્મીર સેફ નથી, તો હવે આ ન થાય એના માટે કોઈ ખાસ પગલાં?
આઈ એમ શ્યોર એ તો ગવર્મેન્ટ ત્યાં જેએનકેમાં અને જે સિક્યુરિટી ફોર્सेસ ત્યાં ડિપ્લોયડ છે એ લોકો આની સમીક્ષા કરશે અને કઈ રીતે થયું, શું કામ થયું અને એના માટે વિપરીત શું શું કાર્યવાહી કરવાની છે એ એક ઓનગોઈંગ પ્રોસેસ છે અને એ શાંતિ હોય ત્યારે પણ થતી હોય છે, અશાંતિ હોય ત્યારે પણ થાય છે. આ રેગ્યુલર એક સમીક્ષા કરવાનું માધ્યમ છે અને એ કરશે અને એના જે લાગતા વળગતા પગલાઓ હશે એ ભરશે અને એ પ્રમાણે કામ કરશે.
ઓકે સર, સવાલ એ પણ આપણે કલમ ત્રણસો સિત્તેર નો હમણાં ઉલ્લેખ કર્યો, એ હટે છે પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસના એ સમયમાં, અને જે આ ટીઆરએફ જેના દ્વારા હુમલો કરવામાં આવ્યો એ બને છે બે હજાર ઓગણીસ આસપાસ, એ જ ઓક્ટોબરમાં, અને એક બે મહિના આસપાસનું આખું એક સંગઠન બનાવી દેવામાં આવે છે જે લશ્કરે તોયબામાંથી અલગ થાય છે, એનું જ એક સંગઠન. તો આ આખા સમીકરણો તમે કેવી રીતે જુઓ છો?
એટલે આ ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન હંમેશા પેટા બધા ઓર્ગેનાઇઝેશન પેદા કરતા હોય છે, કારણ કે એનું ફંડિંગ, એનું રિક્રુટમેન્ટ, એને ઘણી બધી બધી વ્યવસ્થામાંથી બચવામાં એક માધ્યમ છે. હવે લશ્કરે તોયબા બહુ લાઇમલાઇટમાં આવ્યું એટલે એ લોકોએ બાયફર્કેટ કરીને બીજો એક પક્ષ ખોલ્યો. એવી રીતે અલગ પેટા બધા ઓર્ગેનાઇઝેશન ક્રિએટ કરતા હોય છે. પણ મૂળ દોરી સંચાર આપણે જોઈએ તો એ બધું પાકિસ્તાન ગવર્મેન્ટ અને પાકિસ્તાન મિલિટરી તરફથી જ છે, આઈએસઆઈ તરફથી જ છે, એ મૂળ મહત્વની વસ્તુ છે. બાકી તો એક ઓર્ગેનાઇઝેશન કરે કે બીજું કરે, એ બધાનું રૂટ્સ જે છે એ ક્યાં ભેગા થાય છે એ આપણે જોવાનું છે. અને એ લોકો આ એટલા માટે કરાવે છે કારણ કે પાકિસ્તાનની જે પ્રજા છે એને ગુમરાહ કરવા માટે, એ લોકોને આર્મી છે છે પાકિસ્તાની આર્મી, એનું રેલેવન્સમાં રહેવા માટે, એમને મહત્વમાં રહેવા માટે આવી કંઈ ને કંઈ ઘટનાઓ કરાવે તો જ એ લોકોનું ચાલે એવું છે. એટલે આ બધી આપણે સ્થિતિઓ જોઈએ અને પરિસ્થિતિઓ જોઈએ તો એમ લાગે છે કે આ એક ફરી એક એવું પગલું છે, જ્યારે અત્યારે પાકિસ્તાનમાં આર્થિક રીતે એ લોકો નબળા છે, રાજકીય રીતે એ લોકો નબળા છે, ત્યારે ફરી આવું એક ક્રિએટ કરીને એ લોકોનું અસ્તિત્વ જાળવવા માટેની એક વ્યવસ્થા છે.
બિલકુલ સર, પણ અહીંયા સવાલ એ પણ કે અસ્તિત્વ જાળવવા માટે એમણે આ કાયરતા દાખવી છે. બધા દેશો ભારતની સાથે અત્યારે ઉભા છે, શું આગળનું એના માટે જોખમી કહી શકાય આગળનો સમય?
નહીં, જોખમી શું કામ કહી શકાય? આપણે આ તો યસ એક વલ્નરેબિલિટી એ લોકોએ જોઈને કે જે સાવ ઇનોસેન્ટ માણસો છે, એન્જોય કરવા ગયા છે, ટુરિસ્ટ છે, એવી એક જગ્યાએ એ લોકોએ હુમલો કરીને આ છવ્વીસ જણાને એ લોકોએ આ કૃત્ય કર્યું. પણ એમ કે બધી જ જગ્યાએ આવું થઈ બધું ચાલુ થઈ જશે અને એવી એટલી બધી આપણે બહુ ડીપ વિચારવાની જરૂર નથી.
હમ હમ
આ તો એક ત્યાંનું જે, અને આઈ એમ શ્યોર આ ફરીથી આવું ન થાય એવા એ બધી કાર્યવાહી કરવા માટે ત્યાંના સિક્યુરિટી ફોર્સેસ સક્ષમ છે અને એ લોકો કાર્ય કરશે.
જી જી સર, આપનો ખૂબ ખૂબ આભાર વીટીવી સાથે જોડાવા બદલ, આ ચર્ચા કરવા બદલ. તો જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલો કરવામાં આવ્યો, ટાર્ગેટ કિલિંગ કરવામાં આવ્યું, તેને લઈને તમામ તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે સામે જવાબ માટેની.
દેશભરમાં આક્રોશ છે અને આક્રોશની વચ્ચે કોંગ્રેસ નેતાનું એક શરમજનક નિવેદન સામે આવ્યું. રોબર્ટ વાડ્રાએ આડકતરી રીતે આ હુમલાને યોગ્ય ગણાવ્યો છે. સરકાર હિન્દુત્વની વાત કરે છે માટે આ હુમલો થયો. રોબર્ટ વાડ્રા દ્વારા આ આ શરમજનક નિવેદન આપવામાં આવ્યું. આતંકીઓએ પ્રધાનમંત્રીને સંદેશ આપવા માટે મૃતકોને ધર્મ પૂછ્યો, ત્યારબાદ ગોળી મારવામાં આવી છે. રોબર્ટ વાડ્રાનું આ દુઃખદ પરિસ્થિતિ વચ્ચે એક નિવેદન સામે આવ્યું.
दुख प्रकट करता हूं और जिन लोगों ने अपने प्यारों को खोया, गहरी निंदा है मुझे ऐसे जो आतंकवाद ने अटैक अटैक किया और अट्ठाईस लोगों की मौत हुई, काफी लोग घायल हुए। जो घायल हुए हैं मुझे यही है कि वो स्वस्थ हों जल्दी से जल्दी और मेरे तरफ से जो भी मैं कर पाऊंगा मैं करने के लिए तैयार हूं। ऐसी जो जो मुद्दे होते हैं, जो टेररिस्ट, जो आतंकवाद हैं, जो जो, जो सोच रहे हैं इससे उनके जो मुद्दे हैं वो उजागर होंगे। ये बहुत ही कमजोर तरीका उन्होंने अपनाया है कि जो निहत्थे लोग हैं, जो छुट्टी बनाने गए हैं, जिनकी अभी अभी शादी हुई है और कुछ फोर्सेस के लोग हैं, आईबी के लोग हैं, तो उनके ऊपर ऐसे वार करना बिल्कुल गलत है। मेरी संवेदना जिनकी जो लोग अपने प्यारों को खोए हैं, गहरी संवेदना उन लोगों के साथ है।
અને જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલાને લઈ બનાસકાંઠામાં તંત્ર એલર્ટ છે. યાત્રાધામ અંબાજીમાં ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી. સુરક્ષાને લઈ પોલીસે ચેકિંગ પણ હાથ ધર્યું. Bomb squad, dog squad, S O G, L C B પોલીસે અંબાજીમાં તપાસ શરૂ કરી દીધી છે. અંબાજીમાં મોટી સંખ્યામાં ભક્તો આવતા હોય છે અને જેના કારણે આ સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. કડક સુરક્ષા વ્યવસ્થા સાથે ગુજરાતભરમાં અલગ અલગ જગ્યા પર આ જ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા રાખી દેવામાં આવી છે. અંબાજીના દ્રશ્યો, bomb squad, dog squad, S O G અને એલસીબી પોલીસ દ્વારા તપાસ શરૂ કરાઈ છે.
બનાવ ખરેખર ખૂબ જ દુઃખદ હતો, જેનું કોગ્નિઝન્સ લઈ અને માનનીય ગૃહમંત્રી સાહેબ શ્રીના માર્ગદર્શન મુજબ અમારા ડીજીપી સાહેબ તથા આઈજી સર અને માનનીય અમારા એસપી સર એમની સૂચના અને માર્ગદર્શન મુજબ આજરોજ એસઓજી, લોકલ અંબાજી પોલીસ તેમજ ડોગ સ્ક્વોડ અને બીડીડીએસ દ્વારા અંબાજી જે એક આપણું પવિત્ર સ્થાનક છે, આપ સૌ જાણો જ છો કે વિશ્વ વિખ્યાત આ મંદિર છે, જે અહીંયા વારંવાર વધારેમાં વધારે પર્યટકો આવતા હોય છે, તો એમની સાથે આવો કોઈ અનિચ્છનીય બનાવ ન બને એની આગમચેતી અને તકેદારીના ભાગરૂપે આજરોજ અમે સઘન ચેકિંગ છે એ અહીંયા કરવામાં આવેલું છે અમારા દ્વારા. અને આ ચેકિંગ છે એ વારંવાર સમયાંતરે અમારા દ્વારા કરવામાં આવશે. તેમજ આ જે બનાવ હાલમાં બન્યો છે એવો કોઈ પણ બનાવ ન બને એની પૂરી તકેદારી રાખવાના અમારા તરફથી સંપૂર્ણ પ્રયત્નો છે ગુજરાત પોલીસ તરફથી એ કરવામાં આવશે.
તો જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલામાં છવ્વીસ લોકોના મૃત્યુ નિપજ્યા. અમદાવાદના અજય મોદી ટૂર્સ એન્ડ ટ્રાવેલર્સના ડિરેક્ટર અને માલિક સાથે વાતચીત પણ કરી. જમ્મુ કાશ્મીરની આ ઘટના ખૂબ જ દુઃખદ છે. ડિરેક્ટર સાથે વાતચીત કરી એ દરમિયાન તેમણે જણાવ્યું, કહ્યું ઘટના પછી ત્રીસથી પાંત્રીસ ટકા જેટલું બુકિંગ રદ થઈ ગયું છે. ઘટના પછી ચોક્કસ કાશ્મીર પ્રવાસ પર એક ગહેરી અસર પડશે. અજય મોદી ટૂર્સ એન્ડ ટ્રાવેલર્સના માલિક અજય મોદીએ પણ શોક વ્યક્ત કર્યો છે.
આપણા પ્રવાસીઓ ક્યાં છે સૌથી પહેલા. પછી ખબર પડી, શરૂઆતમાં એવું થયું કે ઘોડાવાળા લડ્યા છે, પછી પાછું એવું આવ્યું કે એક માણસ ઘોડાવાળાએ ફાયરિંગ કર્યું, એક માણસનું અવસાન થયું છે. પછી પાછું આવ્યું કે બે ત્રણ જણાને મારી નાખ્યા છે. પછી વધતું ગયું અને ત્યાંથી મને સમાચાર મળ્યા કે બાવીસ તાબૂતો મંગાવવામાં આવ્યા છે, એટલે બાવીસ કોફિનના બોક્સ મંગાવવામાં આવ્યા છે. ત્યારે પરિસ્થિતિની ગંભીરતા વિશે અમને એકદમ ખ્યાલ આવ્યો કે આ એકદમ શું થઈ ગયું, કારણ કે બાયસરન જગ્યા એવી છે, અમે લોકો તો બાય રોડ બધી જગ્યાએ ફરીએ છીએ, પણ બાયસરન ત્યાં ઘોડા ઉપર જવું પડે. It is a trek. પહેલગામથી just બસો ત્રણસો મીટર પછીથી તમે ટાઉન છોડો એટલે ટ્રેક શરૂ થાય છે અને છ એક કિલોમીટરનો ટ્રેક છે અને એ ટ્રેકની અંદર બને, કારણ કે આતંકવાદીનું જો હંમેશા પ્લાનિંગ આ બધું કરીને ભાગવાનું હોય છે.
પહેલગામમાં હતા એ લોકોને ગઈકાલ સાંજે છ વાગ્યાથી રોડ બધા બંધ કરી દેલા, બ્લોક કરેલા. આજે પહેલગામથી તે તમામ પ્રવાસી પહેલગામ છોડીને શ્રીનગર મૂવ કરી ગયા. જેને કટરા જવાનું તો કટરા આવી ગયા, જેને એરપોર્ટ જવાનું તો એરપોર્ટ નીકળી ગયા. પણ હજુ પણ એવું દેખાય છે કે શ્રીનગરની સરાઉન્ડમાં ઘણા બધા સ્થળો એવા છે કે જે સરકારશ્રી અત્યારે બંધ કરેલા છે, ખોલ્યા નથી ટુરિઝમ માટે, કારણ કે સેફ્ટી મેજર લઈ રહ્યા છે અને આવી ઘટના બીજી કોઈ જગ્યાએ ના બને તો એટલા માટે એ પ્રશ્ન ઉપસ્થિત છે. એટલે પ્રવાસીઓ અને અત્યારે કેન્સલેશનની વાત કરીએ તો ઘણા બધા પ્રવાસીઓ અમારા જે લગભગ જવાના હતા એપ્રિલ મે જૂનમાં, એમાંથી ત્રીસથી પાંત્રીસ ટકા દેખાય છે જે કેન્સલ થઈ શકે છે.
તો કાશ્મીરની આ ઘટના અને ત્યારબાદ ત્રીસથી પાંત્રીસ ટકા જેટલું બુકિંગ રદ કરી દેવામાં આવ્યું છે. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલો, જમ્મુ કાશ્મીરની પણ એ પરિસ્થિતિ, ત્યાં પણ ડર ભયનો માહોલ છે. ચારે તરફ કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. આ તરફ કાશ્મીરની દુઃખદ ઘટના બાદ પ્રવાસીઓ પણ ત્યાં જવાનું ટાળી રહ્યા છે. જો કે એ યોગ્ય વાત છે, ત્રીસથી પાંત્રીસ ટકા જેટલું બુકિંગ રદ કરી દેવામાં આવ્યું છે. આતંકી હુમલો અને હાલ ત્યાંની ખૂબ ગંભીર પરિસ્થિતિ સામે આવી રહી છે. દેશ બદલો માંગી રહ્યો છે. કાશ્મીરની પળે પળની અપડેટ, એક એક વસ્તુ અમે આપ સુધી પહોંચાડી રહ્યા છે. પ્રધાનમંત્રી આવાસ ખાતે બેઠકોનો ધમધમાટ પણ આ તરફ શરૂ કરી દેવામાં આવ્યો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કે જેઓ ગઈકાલથી એક બાદ એક તમામ પરિસ્થિતિઓનો તાગ મેળવી રહ્યા છે. હવાઈ પરીક્ષણ તેમને કર્યું, નિરીક્ષણ તેમના દ્વારા કરવામાં આવ્યું. શું સ્થિતિ છે, હવે આગામી સમયમાં શું પગલાં લેવામાં આવશે, તમામ વસ્તુ પર કડક નજર રાખવામાં આવી રહી છે. બીજી તરફ દેશના લોકોની એ પરિસ્થિતિ, જવાનો સ્ટેન્ડ બાય છે, સુરક્ષા વ્યવસ્થા એટલી કડક કરી દેવાઈ છે.